ઝારા વગર પણ મોતી જેવા દાણા સાથે મીઠાઈવાળાની દુકાન જેવા જ પરફેક્ટ અને ફક્ત બે કપ લોટમાંથી થાળી ભરીને મોતીચૂરના આજે આપણે લાડુ બનાવીશું. આ લાડુ એટલા રસીલા બનીને તૈયાર થઈ જશે અને મેલ્ટ એન્ડ માઉથ બનશે. તો મોતીચૂરના લાડુ બનાવવા માટે બે કપ બેસનને ચાળીને લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ પતલું બેટર તૈયાર કરી લઈશું. બેસનને ચાળી લેવો ખૂબ જ જરૂરી છે. સોડા કે કંઈ જ આપણે એડ નથી કરવાના, બસ આ રીતના પતલું બેટર રાખીશું. હવે ઘરમાં રહેલી દૂધની થેલી કે પાઇપિંગ બેગની અંદર થોડું બેટર ભરી લઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર આ રીતે ઝીકઝેક ઝીકઝેક કરતા જઈશું કે પછી રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતા જશો ને તો પણ એકદમ મોતી જેવી બુંદી તૈયાર થઈ જશે. થોડી હાઇટથી કરવાનું છે, ઉપરથી કરશો ને એટલે એકદમ સરસ એવા મોતીના દાણા તૈયાર થઈ જશે. હવે બુંદીને એકથી બે મિનિટ રહેવા દઈને તરત જ આપણે આ રીતે ઓડી પેપર ફોઇલની અંદર કાઢી લઈશું. અને હવે બે કપ લોટ લીધેલો તો બે કપ જેટલી આપણે ખાંડ અને બે કપ પાણી એડ કરીશું. થોડો એવો ફૂડ ઓરેન્જ કલર એડ કરીશું, કેસરના તાતણા અને ચાસણી નથી કરવાની, આપણે ફક્ત ત્રણથી ચાર મિનિટ ઉકાળવા દેવાનું છે. થોડું ઘટ થવા લાગે એટલે અડધી ચમચી ઇલાયચી પાવડર અને તૈયાર કરેલી બુંદી એડ કરી લઈશું અને લો ગેસની ફ્લેમ પર મિક્સ કરતા લઈશું. જેવી બધી ચાસણી બળી જાય ને એ પછી ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. બે ચમચી ઘી અને મગજતરીના બી એડ કરીને આ રીતે કોઈ પણ અલગ વાસણની અંદર ઠંડા થવા માટે રહેવા દઈશું. અને લાડુનું મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે મીડિયમ સાઇઝના રીતે લાડુ વાળી લઈશું અને પેપરની અંદર આ રીતે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો લાડુ તૈયાર છે. ગણપતિ બાપાના ભોગ ધરાવવા માટે જરૂરથી તમે પણ ટ્રાય કરજો. એટલા જ્યુસી અને ટેસ્ટી લાડુ બનીને તૈયાર થઈ જશે.